નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેટ કેવી રીતે કાઢવું આ સિરીઝમાં આજે જે છે એ આપણે આ વિડીયોમાં જે છે એ જોવાના છીએ farm history. ત્રણ વર્ષ પહેલાંનું ફાર્મ હિસ્ટ્રીનું ફોર્મ જે છે એ ભરવાનું હોય છે અને આગલા વિડીયોમાં જે છે એ આપણે એપ્લિકેશન કેવી રીતે ભરવી એની નાની નાની બાબતો જે જોઈશે, એવી રીતે farm history કેવી રીતે ભરવી તેની આપણે બાબતો જે છે આ વિડીયોમાં જોઈશું. ચાલો આપણે જોઈએ કઈ રીતે જે છે એ farm history ભરવાની હોય છે. નમસ્તે મિત્રો, આ જે તમે જોઈ શકો છો ફાર્મ હિસ્ટ્રીનું ફોર્મ જે છે એ ખુલી ગયું છે. એમાં આપણે આગળ ભર્યું એમ ઓપરેટરનું નામ, ગામ, તમારા ફાર્મનો કુલ વિસ્તાર કેટલો છે એ લખવાનો છે, તમારા કેટલા સર્વે નંબર છે એ આમાં લખવાના છે કે કેટલા સર્વે નંબર છે ને એ સર્વે નંબરમાં કેટલું વાક છે. હવે પાકના ઉત્પાદન જે છે એ છેલ્લા ત્રણ વર્ષની હિસ્ટ્રી તમારે જે છે આ ફોર્મમાં ભરીને દેવાની છે. આ ફોર્મમાં તમે જોઈ શકો છો સર્વે નંબર પહેલાં લખવાના છે. આ ફોર્મ તમે નાનું મોટું ત્યાંથી આવે એમાંથી નાનું મોટું તમે જે છે એ બધી રીતે કરી શકો છો. તો એવી રીતે એવું લાગે તો ઝાઝી માહિતી હોય તો મોટું કરીને ભરવાનું. સર્વે નંબર, ચોમાસાનું, એમાં શું શું પાક કર્યા હતા, એનો વિસ્તાર ને એનું કેટલું ઉત્પાદન, આ માહિતી જે છે એ ભરવાની છે. અહીંયા વર્ષ લખવાના છે બે હજાર જે છે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, અને એનું વર્ષ પ્રમાણે ચોમાસાનું, શિયાળાનું ઉત્પાદન અને એમાં જે છે તમે કયું ખાતર નાખેલું છે અને એનો કેટલો જથ્થો નાખેલો છે કયા વર્ષે, છોડના રક્ષણ માટે ઉત્પા ઉત્પન્ન કરેલું જે છે એ નિંદામણ તમે નાખ્યું છે કે નહીં, નાખ્યું છે તો કેટલું નાખ્યું છે, જંતુનાશક દવા નાખી છે કે જૈવિક સામગ્રી કઈ નાખી છે, આની સંપૂર્ણ માહિતી આ કોષ્ટકમાં તમારે ભરવાની રહેશે. સાથે તમે જોઈ શકો છો સિંચાઈ વ્યવસ્થાના સાધનો, તમારી પાસે કૂવો છે, એમાં મોટરો કેટલી છે, આ બધી જે છે માહિતી ભરવાની છે. સાથે સાથે ખેત ખેતના ઓજારો, તમારી પાસે ટ્રેક્ટર છે, બળદ છે, છોડા છે, દાંતી છે, આ બધી માહિતી ભરવાની છે. અને તમારે પશુ કેટલા છે અને પશુનો ઘાસચારો જે છે એ કેટલો આપો છો, એને દવા કે હોર્મોન્સ કેવા પ્રકારના તમે આપો છો, એની બધી માહિતી જે છે એ અહીંયા ભરવાની છે. સંગ્રહ માટે ઉપલબ્ધ સર્વિસ, તમે જે પણ પેદાશ કરશો એનો સંગ્રહ માટે શું છે, સેન્દ્રિય ખેતીમાં પ્રદૂષણ અટકાવવા માટે શું છે, તમારો પાણી પ્રવાહ જે છે એ બીજાના ખેતરમાંથી તમારા ખેતરમાં આવતો હોય તો એમાં buffer zone જે છે એ તમે ગોઠવો છે તો એના માટે કેવી રીતનું ગોઠવું છે, buffer zone માં પાળો કર્યો છે, કોઈ બધા ઝાડવા જે છે એ વાવો છો કે buffer zone માં જે છે એ કોઈ પાક ઉગાડો છો તો એની સાથે બીજો મોટો પાક ઉગાડી દો છો, આ બધી માહિતી જે છે આપવાની છે. પાકની કાપણી પછીની તમારી પ્રક્રિયા કેવી છે કે કાપ્યા પછી તમે શું શું એમાં જે છે એ કાપણી કરીને કઈ કઈ રીતે ઘરે લાવો છો, એનું સોલ્ટિંગ ને એવું કઈ રીતે કરો છો, અને જો પૂરેપૂરી ખેતર સેન્દ્રિય ખેતી નીચે નીચે લાવવાના ન હોત, જો તમારી પૂરેપૂરી ખેતર જે છે એ તમારું સેન્દ્રિય ખાતીમાં ન લાવવા હોય તો ક્યારે તમે કયું કામ કર્યું તેની તબક્કા સંગ્રહ તમે જોઈ શકો છો કે આ બધી માહિતી જે છે એ ભરવાની છે. હું આની સાથે જાહેરાત કરું છું કે આજે છે એ આપણે અહીંયા સહી તમારી ઓપરેટરની કરવા છીએ. આ ફોર્મ પૂરું થયું. આટલી માહિતી જે છે આ ફોર્મમાં ભરવાની છે. આગળ આપણે જે છે એ આગળના વિડીયોમાં જે છે એ આપણે મેપ જે છે એ કઈ રીતે તૈયાર કરવો અને એમાં શું શું બાબતનું ધ્યાન રાખવું એ માહિતી આપણે જોઈશું. ત્યાં સુધી રજા રજા આપશો. જય ગૌ માતા.